તેણીએ કહ્યું, હું જાઉં છું, તમારે રોકવી હોય તો રોકી લો. રાઘવજીએ બીજી બાજુ મોઢું ફેરવી લીધું. બે ડગલાં ચાલ્યા અને પૂનમ અટકી ગઈ. સામે વળ્યા વિના તેણે કહ્યું, જો હું મને એકવાર ગુમાવી લઈશ તો હું તમને ફરી ક્યારેય નહીં મળીશ. રાઘવજીએ કહ્યું, હું બહુ જલ્દી છૂટાછેડાના કાગળો તૈયાર કરી લઈશ. અહીં આવવાની કોઈ જરૂર નથી. રાઘવે તેની સામે તિરસ્કાર જોઈને બીજા રૂમમાં ચાલ્યો ગયો. તેણીએ બે હાથ ઉપાડી તેમના વિવિધ વસ્તુઓ ભરી અને ઝડપથી પગલાઓ સાથે ઘરની બહાર નીકળી ગઈ. બંનેના લગ્નને અઢી વર્ષ થયા હતા. આ અઢી વર્ષમાં ન તો કોઈ લડાઈ કે ન કોઈ મોટી દલીલ. દિવસે ને દિવસે તેમની વચ્ચે પ્રેમ વધતો જતો હતો. બધું બરાબર ચાલી રહ્યું હતું, પરંતુ અચાનક બધું સમાપ્ત થઈ ગયું. બંનેએ બનાવેલું કુટુંબનું માળખું નાશ પામ્યું હતું. એક વર્ષ પહેલાં બનેલી એક મુલાકાત રેલવે સ્ટેશન ઉપર થઈ હતી. પૂનમ બેન્ચ પર બેઠી હતી અને એક કડકડતી ઠંડીમાં ધ્રુજી રહી હતી. રાઘવજીની નજર તેની પર પડી. સ્વયંભૂ તેની નજીક ગયો અને નિર્દોષ, સુંદર અને એકલી એકવીસ વર્ષની છોકરી જોઈ રાઘવજી તેના ઉપર દયા આવી ગઈ. રાઘવે પૂછ્યું કે હું ઘણા સમયથી જોઈ રહ્યો છું, તમે અહીં રોકડા કેમ એકલા રહો છો? મારા મિત્રને રિસીવ કરવા આવ્યો છું, પણ કદાચ ગાઢ ધુમ્મસને કારણે તેથી ટ્રેન મોડી પડી હશે. ઘણી ટ્રેનો પસાર થઈ ગઈ છે, પણ તમે ક્યાં નથી ગયા? તમારી પાસે ટિકિટના પૈસા નથી? આટલી ઠંડીમાં તમારી પાસે સ્વેટર પણ નથી. હું શું તમને મદદ કરી શકું? આ સાંભળીને પૂનમે સ્પષ્ટ ના પાડી દીધી. પણ રાઘવે તેને ઠંડીમાં ધ્રુજી રહ્યો હતો. મારો આ કેટલો હું ઘરે જઈને બીજો લઈશ. પૂનમે તેની સામે જોઈને કોટ લઈ લીધો. તેણીએ હળવેથી કહ્યું, આભાર. હાડકાથી ધ્રુજાવી દે તેવી ઠંડીના કારણે ખરાબ રીતે ધ્રુજી રહી હતી, પણ ખૂબ જ લાચાર જણાતી હતી. તેથી તેણે પૂછ્યું, ટિકિટના પૈસા નથી તો હું ચૂકવી શકું છું? પૂનમે ના માથું હલાવ્યું. રાઘવે કહ્યું, અમારા અંધારા આવ્યું છે. થોડો સમય બહુ ઠંડી ચાલી રહી છે. રાત્રે અહીંથી બહુ ભીડ હોતી નથી, તેથી આ જગ્યાએ બહુ સુરક્ષિત નથી અને એકલા છો, અને જો તમે વધુ કોઈની મદદ જરૂર હોય તો મને જણાવી દો. પૂનમ કઈ રીતે બોલી ન જાણે રાઘવનો ઈરાદો જાણવાનો પ્રયાસ કરી રહી હતી. હા, જ્યારે કોઈ અજાણ્યો પુરુષ કોઈ છોકરીને મદદ કરવા ઈચ્છે છે ત્યારે છોકરી સાવ સાવધ રહે છે, સ્વાભાવિક છે. પણ રાઘવ ત્યાંથી જવા લાગ્યો. પછી પૂનમ પાછળથી બોલી, મારે નોકરી જોઈએ છે. શું તમે આ શહેરમાં થોડું કામ અપાવી શકો છો અને રહેવા માટે રૂમ? રાઘવજી સમજી ગયો કે હવે ઘરેથી ભાગીને આવે છે. ઘરેથી ભાગી ગયેલી છોકરી કોઈ વારંવાર શંકાની નજરે જુએ છે. કદાચ તેને ખબર નહીં હોય કે રાઘવજી વિચારવા લાગ્યા. પછી તેણે પૂછ્યું, તમે ઘરેથી ભાગીને આવ્યા છો? પૂનમે કંઈ બોલી નહીં અને રાઘવ બોલ્યા, પાછા જા, માતા પિતાનું હૃદય મોટું હોય છે, તેથી તને માફ કરી દેશે. છોકરીઓ માટે આ રીતે ઘરેથી નીકળીને ભાગી જવું યોગ્ય નથી હો. અને હવે સમજાઈ ગયું કે તમારા પ્રત્યે પ્રેમની રાહ જોઈ રહ્યા છો અને તેથી નથી આવ્યા અને હવે તમારું અહીંયા રોકાવું યોગ્ય નથી. તમે ઘરે પાછા જાઓ. અને પૂનમ હજી પણ ચૂપ રહી અને રાઘવજીને ખૂબ જ દયા આવી. રાઘવજીએ કહ્યું, તમને એક વાત કહું, ખરાબ ન લાગડતો.
તમે મારા ઘરે આવો. અને પૂનમ પાસે કોઈ વિકલ્પ ન હતો અને તે એક નિર્જીવ જગ્યા હતી કે જે રાઘવની સાથે તે ઘરની નજીક રહેવા લાગી. રાઘવે તેનું જીવન થોડું સરળ બનાવવા માટે તેને નોકરી અપાવી. હવે પૈસા મેળવવા માટે મળવા લાગ્યા. તેણીએ ખર્ચા સારી રીતે નિભાવવા લાગી. દિવસો વીતવા લાગ્યા. કદાચ પૂનમે રાઘવને ઘણીવાર પૂછ્યું હતું, તું ક્યાંથી છે? તારા ઘર ક્યાં છે? કેમ ઘર છોડ્યું? પૂનમે ક્યારેય કશું કહ્યું નહીં. રાઘવ પણ તેની નિર્દોષ અને આંખો જોઈ તેના પ્રેમમાં પડ્યો. જ્યારે પણ તેના ઘર પાસેથી પસાર થતો હતો ત્યારે તે રાઘવ સામે પ્રેમથી જોતી હતી. તેના ચહેરા ઉપર સ્મિત હતું. દેખાતી પૂનમ ઉદાસ અને ખોવાયેલી આંખો રાઘવના હૃદયમાં સરી પડી. એક દિવસ રાઘવ પૂનમને જોવાને બહાને તેના ઘરે જાય છે અને કહે છે, આજે મારા ઘરે દૂધ નથી, તમે મને એક કપ ચા બનાવી આપશો? મને ઠંડી લાગે છે. રાઘવે કહ્યું. પૂનમ ચા બનાવવા રસોડામાં ગઈ અને રાઘવ ત્રાંસી નજરે તેની સામે જોઈ રહ્યો હતો. બધું સમજ્યા પછી પણ પૂનમે અજાણ રહી અને જ્યારે પૂનમ ચા લઈને આવી ત્યારે રાઘવનો હાથ પૂનમના હાથને સ્પર્શી બંનેના હૃદયમાં એક મીઠી લાગણી ચાલી રહી. બંનેના હૃદય ઝડપથી ધબકવા લાગ્યા. પૂનમ આંખો નીચી કરીને ઊભી રહી. રાઘવ બોલ્યા, તમને એકવાર કહું, તમને ખરાબ ન લગાડતો. પૂનમે કહ્યું, હા કહો. પૂનમે તેની આંખોમાં જોયું ને રાઘવની આંખોમાં પ્રેમ સ્પષ્ટ દેખાતો હતો. રાઘવે કહ્યું, હું ઈચ્છું છું કે મારા માટે આખી દુનિયા અને જિંદગી ચા બનાવે. હા, મારો મતલબ એ છે કે પૂનમ શરમાઈ ગઈ. ત્યારે રાઘવે કહ્યું, તારી ચા પણ મારા જેટલી મીઠી છે. તેથી વધુ શરમાઈ ગઈ. રાઘવે તેનો હાથ પકડી લીધો અને કહ્યું, મારી તારી સાથે લગ્ન કરવા છે. શું તું મારી જીવનસાથી બનીશ? પૂનમે કહ્યું, મને જરા સમજ વિચારીને પ્રપોઝ કરો. રાઘવે કહ્યું, હા, મેં બધું વિચારી લીધું છે. તું મને તારો નિર્ણય જલ્દી આપ. પૂનમે કહ્યું, હું લગ્ન કરીશ પણ એક શરતે. શું શરત? રાઘવે પૂછ્યું. તમે ક્યારેય મારા ભૂતકાળ વિશે જાણવાની કોશિશ કરશો નહીં. રાઘવે પૂનમની શરત માની લીધી અને પછી બંનેના લગ્ન કરી દીધા. રાઘવનો આખો પરિવાર લગ્નમાં સામેલ થયો હતો. બધાને આશીર્વાદ આપ્યા અને પોતે પોતાના ઘરે પાછા ફર્યા. પરંતુ પૂનમના પરિવારનો એક પણ સભ્ય લગ્નમાં આવ્યો ન હતો. દિવસો વીતવા લાગ્યા અને બંનેનું જીવન ખૂબ જ આનંદથી પસાર થઈ રહ્યું હતું. હવે માત્ર રાઘવ જ કમાતો હતો, કારણ કે પૂનમે નોકરી છોડી દીધી હતી. એવું કહેવાય છે કે મનુષ્ય અજાણ્યા પ્રેમ પ્રત્યે વધુ સંવેદનશીલ હોય છે. ક્યારે રાઘવને પૂનમ વિશે કંઈ જાણવાની ઈચ્છા થતી ત્યારે શરત પ્રમાણે તેને કંઈ પૂછી શક્યો નહીં. બે ત્રણ વર્ષ વીતી ગયા પછી એક દિવસ એવી ઘટના બની કે રાઘવે અને પૂનમ મોલમાં ખરીદી કરી રહ્યા હતા. એટલામાં એક છોકરી રાઘવ પાસે આવી અને તેને થોડું સાઈડ લઈ ગયો અને કહ્યું, સાહેબ, તમારી સાથે શોપિંગ કરતી છોકરી શું તમને ગમે છે? આ દરમિયાન પૂનમ કપડાં જોવામાં વ્યસ્ત હતી. રાઘવે જવાબ આપ્યો, તે મારી પત્ની છે. આ સાંભળીને છોકરી પણ થઈ ગયો અને રાજીવ સમજી ગયો કે હવે પૂનમ વિશે કંઈ પણ જાણે. રાઘવે કહ્યું, તેના વિશે શું જાણો છો? મને ખુલ્લી વાત કરો. છોકરાએ કહ્યું, છોડો, હું તમને કહીશ, તમને ગુસ્સો આવશે.
રાઘવે ના કહ્યું અને ગુસ્સે નહીં થઈ, સાચું બોલો. છોકરાએ કહ્યું કે આ છોકરી મારામાં ગામમાં તેની દાદી સાથે રહેતી હતી અને પછી તેણે પોતાના ગામનું નામ જણાવ્યું. તેણે આગળ કહ્યું કે તું ખૂબ જ પાતળી છોકરી હતી. તેના ગામમાં ઘણા છોકરાઓ સાથે તેના સંબંધ હતા. તેણીએ મામા સાથે પણ તેના આવા સંબંધો હતા. આટલું કહીને છોકરો શરમથી ચૂપ થઈ ગયો. તમને આ બધું એટલા માટે કહું છું કે તમારી સાથે કંઈ ખોટું ન થાય. આટલું કહીને છોકરો ત્યાંથી ચાલ્યો ગયો. બીજી તરફ રાઘવ મૌન બનીને ઊભો રહ્યો. રાઘવ અને પૂનમ ઘરે પાછા ફરતા હતા ત્યારે રાઘવ આખા રસ્તે ચૂપ રહ્યો હતો. તેના મનમાં વિચારો વંટોળાની જેમ ઘૂમી રહ્યા હતા. પૂનમે પૂછ્યું, શું થયું સાહેબ? સાહેબ, તમે કંઈ બોલતા નથી. પણ રાઘવે તેની વાત ન સાંભળી. ઘરે પહોંચતા જ રાઘવે મન બનાવી અને પૂનમ સામે બધું ઝેર ઉછાળી દીધું. આજે મને તારા ભૂતકાળની ખબર પડી છે. તું બહુ ગંદી છે અને મને આ વાત પહેલાં કરી હોત તો આટલા વર્ષો અંધારામાં રાખ્યા હોત. સાંભળીને પૂનમ ચોંકી ગઈ. તેના પતિ તરફ આશ્ચર્ય જોઈને તેણે કહ્યું, મારું જીવન ચોક્કસ પીડાદાયક હતું, પણ હું ગંદી બિલકુલ નથી. તમને કોણ કહું છું, કૃપા કરીને મને કહો કે રાઘવે કહ્યું, આજે તારા મા ભૂતકાળ વિશે બધું કહી દે. પૂનમે કહ્યું, મારાથી સંતુષ્ટ નથી કે તમે મારા પરથી ભરોસો ગુમાવી દીધો છે, નહીંતર તમે મારી સ્થિતિને ભૂલ્યા ના હોત તો. રાઘવ તેણે દ્વેષથી ભરેલો હતો. અચાનક તેને પૂનમ વિશે ખૂબ જ ખરાબ લાગવા માંડ્યા. તેણે ગુસ્સામાં કહ્યું કે આજે મને ખબર પડી કે તું એક ગયેલી સ્ત્રી છે. તું ક્યારેય મારા લાયક ન હતી, પણ હું શું કરું, મારું તો મન જ બગડી ગયું હતું. પૂનમે ગુસ્સામાં કહ્યું કે તમે કેવા માણસ છો, તમે ગમે તેવો દોષ મોહો છો. હવે ચૂપ રહો, તારા મારા જેવા માણસનો ચહેરો નથી જોવો. રાઘવે કહ્યું, પણ તારો ચહેરો જોવા નથી માંગતો, ચાલી જા. ઠીક છે, હું જાઉં છું અને મારી પાછળ આવતા નહીં. એકવાર મારી વાત સાંભળી લો, એકવાર જઈએ તો ફરી પાછી નહીં આવું. તમને હું આ સ્પષ્ટ કહું છું કે પૂનમે કબાટમાંથી તેની સુટકેસ કાઢી અને તેના લુગડા ચીતરા ભર્યા. સુટકેસ ઉપાડીને દરવાજા તરફ કપડાં મૂક્યા. પછી તેણે કહ્યું, જુઓ, બે જોડી કપડાં છે, હું તમારું કંઈ લેતી નથી. કદાચ આટલું જ મને બંને સાથે રહેવું લખ્યું હશે. મને ખબર નથી કે તમે કોણ મળ્યું છે, તેણે મારી સાથે શું, પણ સમજી ગયો છું. હવે તારા હૃદયમાં મારું સ્થાન નથી. પૂનમ આગળ વધવા લાગી, પછી અચાનક તેને અટકી ગઈ અને વળ્યા વિના બોલી, જો તમે મને એકવાર ગુમાવશો તો હું તને ફરી ક્યારેય નહીં મળું અને ક્યારેય મળીશ તો નહીં. રાઘવે મોઢું બીજું તરફ ફેરવી નાખ્યું અને તેણીએ જતી જોઈને કહ્યું, નહીં. પૂનમ ઘરની બહાર નીકળી ગઈ અને કહેવાય છે કે દ્વેષ અને ક્રોધ વ્યક્તિના મનને ભ્રષ્ટ કરે છે. આના કારણે વ્યક્તિ સારા અને ખરાબ ભેદ કરવાનું ભૂલી જાય છે. પૂનમના ગયા પછી રાઘવનો ગુસ્સો ઓછો થતાં તેને સમજાયું કે તેણે ઉતાવળનો ખોટો નિર્ણય લઈ લીધો છે.
અને અજાણ્યા માણસની વાત પર વિશ્વાસ કરીને પૂનમને નફરત કરતો હતો અને તેણે ઘર છોડીને જવાનું કહ્યું હતું. રાઘવે તરત જ ફોન ઉપાડ્યો અને પૂનમના નંબર પર ફોન કર્યો, પણ રૂમની અંદર જ રિંગ વાગી રહી હતી. પૂનમે તેનો ફોન પોતાની સાથે લીધો ન હતો. તેણીએ ફોન ત્યાં મૂકી દીધો હતો અને રાત્રે રાઘવને ઊંઘ પણ ન આવી. તે આખી રાત અફસોસ. સવારે વહેલા ઉઠવાની સાથે જ તે ગામ જવા નીકળી ગયો. તેનું નામ છોકરાએ તેને કહ્યું હતું અને રાઘવે હવે સત્ય જાણવા માંગતો હતો. ગામમાં પહોંચ્યા પછી તેણે જોયું કે એક નાનું ગામ હતું, જ્યાં ખૂબ જ ઘરો ન હતા. રસ્તામાં તેને બે મહિલાઓ મળી. તેમાંથી એક પૂનમના કાકાની પડોશી હોવાનું બહાનું આવ્યું. એણે એક વૃદ્ધ સ્ત્રી હતી અને રાઘવે વૃદ્ધ માતાને પ્રણામ કર્યા અને પોતાનો પરિચય આપ્યો. પછી પૂનમ વિશે પૂછ્યું, પણ તે વૃદ્ધ સ્ત્રી જે કહ્યું તે સાંભળીને રાઘવ નિશબ્દ થઈ ગયો. વૃદ્ધ મહિલાએ કહ્યું કે પૂનમ જ્યારે દસ વર્ષની હતી ત્યારે તેના માતા પિતાનું અવસાન થયું હતું. તે નાની ઉંમરમાં અનાથ થઈ ગઈ હતી. તેના દાદાએ થોડા વર્ષો સુધી સંભાળી લીધી હતી, તેનું પાલન પોષણ કર્યું. જ્યારે તે પંદર વર્ષની હતી ત્યારે તેને દાદાનું પણ અવસાન થઈ ગયું હતું અને તેની કાકી તેને પોતાની સાથે લઈ ગઈ હતી. પૂનમ તેની કાકી સાથે પાંચ વર્ષ સુધી રહી, પરંતુ કાકીએ તેને ઘણી તકલીફ આપી. તેના દ્વારા તે ઘરમાં કામકાજ કરવાની હતી. કાકી સંપત્તિ માટે લોભી હતી. પૈસાના લોભણ તેણે પૂનમના લગ્ન ચાલીસ વર્ષના અધેડ સાથે નક્કી કર્યા. પૂનમ ઘણી બધી ના પાડતી રહી. તેણે કાકીએ કહ્યું કે મારી માતા જેવા છો, આવું ન કરશો, પણ કાકીએ કંઈ સાંભળ્યું નહીં. જ્યારે લગ્નનો દિવસ આવ્યો ત્યારે પૂનમ મધ્યરાત્રિએ મંડપમાંથી દુલ્હનના કપડાં પહેરીને ભાગી ગઈ. ભાગીને તેના મામાના ઘરે આવી, પણ તેના મામા શરાબી હતા. તે હંમેશા નશામાં રહેતા હતા અને ગંદા કામો કરતા હતા. તેને પોતાની ભત્રીજી તરફ ગંદી નજરો પાડવાનું શરૂ કર્યું. આખરે પૂનમને પણ ત્યાંથી ભાગવું પડ્યું. આ બધું સાંભળીને રાઘવના પગ નીચેથી જમીન સરકી ગઈ. તેણે પોતાના ગેરસમજથી શરમ આવવા લાગી. રાઘવે કહ્યું કે અમ્મા, તમારા ગામનો એક છોકરો છે અને તેને કહ્યું પૂનમ વ્યભિચારિણી છે. તેને આ ગામમાં ઘણા છોકરાઓ સાથે સંબંધ હતા. આ સાંભળીને મહિલાઓમાં ગુસ્સો આવ્યો. કોણ હતો તે છોકરો? મહેરબાની કરીને મને નામ જણાવો. રાઘવે જવાબ આપ્યો, નામ તો ખબર નથી. સ્ત્રીએ વિચારીને જેણે કહ્યું કે તમે આ બધું કહીશું તેના લાંબા વાળ હતા? રાઘવે તરત જ કહ્યું, હા. તે સ્ત્રીએ ગુસ્સામાં કહ્યું, તો રાકેશ જ હતો. એ ખૂબ જ ખરાબ સ્વભાવનો છોકરો છે. તેને પૂનમ દીકરીને રોજ હેરાન કરવા આવતો હતો અને તેના ઉપર ગંદી નજર રાખતો હતો. એક દિવસ તેણે રસ્તા વચ્ચે પૂનમનો હાથ પકડી લીધો. ગુસ્સામાં પૂનમે તેને વિસ્તારમાં ઘણા લોકો સામે ત્રણ ચાર થપ્પડ મારી દીધા હતા. આ કારણે પૂનમ પણ બળતો હતો. દીકરી પૂનમનો હીરો હતી. પૂનમે ક્યારેય કંઈ ખોટું નથી કર્યું, ફક્ત ભગવાન તેના ઉપર નારાજ હતા. જ્યારે પણ તેને આશરો લીધો ત્યાં દરેક જણ ખરાબ નીકળ્યા. બિચારો અનાથ છોકરો નથી હવે ક્યાં જશે? આ બધું સાંભળીને રાઘવના પગ નીચેથી જમીન સરકી ગઈ. ચૂપચાપ પાછો ભરવા લાગ્યો, પણ તેના પગલાં જરાય જીવ ન હતા. હૃદયના ખૂણે વેદનાનું મોજું રહ્યું અને લાચાર છોકરીને તેણે હૃદયના સ્થાન આપ્યું હતું. તેના પર તે આટલું બધું ક્રૂર કેવી રીતે બન્યા? તેણે જીવથી પણ વહાલી પત્ની પર વિશ્વાસ ન કર્યો અને અજાણી વ્યક્તિની વાત પર વિશ્વાસ હતો. તેની સૌથી મોટી ભૂલ હતી કે રાઘવને પોતાની ભૂલ સમજાઈ ગઈ. હવે તેણે એટલો પસ્તાવો હતો કે એકદમ કદમ ચાલી પણ શકતો ન હતો. પોતાના ઘરે ફર્યો, પરંતુ પૂનમ હવે તેના જીવનમાં નહોતી. પૂનમે જે દરરોજ સાંજે દરવાજા ઉપર ઊભી રહીને રાહ જોતી હતી, બસ હવે ખાલી તેની યાદો હતી. રાઘવ સાવ એકલો પડી ગયો. તેને પૂનમને શોધવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેને ક્યાંથી મળી ન હતી. દિવસો વીતતા ગયા અને આઠ મહિના પછી અચાનક તેનો ફોન આવ્યો. તેને કોલ રિસીવ કર્યો ત્યારે ફોન પૂનમનો અવાજ સંભળાણો. હું પૂનમ બોલું છું. પૂનમનો અવાજ સાંભળતા જ રાઘવ ચકિત થઈ ગયો. તેણે કહ્યું, તું ક્યાં છે? પૂનમ, પાછી આવી જા પ્રિય, મને મારા વર્તન ખૂબ જ શરમ આવે છે, મને માફ કરી દે. પૂનમ, હું તને છૂટાછેડા આપવા માંગતો નથી. હા, મારી પાસે છૂટાછેડાના કાગળો હતા, પણ મેં ફાડી દીધા છે. છૂટાછેડા નથી જોઈતા. તારે અચાનક પૂનમનો ઉદાસ અવાજ સાંભળ્યો ને છૂટાછેડા લીધેલી વહુ સાસરે પાછી આવતી નથી અને હું અનાથ અને ગરીબ છું. પણ સાંભળો, જે દિવસે હું ત્યાંથી ગઈ હતી ત્યારે મને ખબર પડી કે તું ગર્ભવતી છું. તે વખતે મને તો જીવવાનો કોઈ ઈચ્છા જ ન હતી, પણ હું તમારા બાળક માટે જીવું છું, બીજા કોઈના માટે નથી. રાઘવે કહ્યું, હા પૂનમ, મને મારા કરતાં વધારે વિશ્વાસ છે આપણું આ બાળક. પૂનમ રડતા રડતા કહ્યું, મને જીવનમાં ક્યારેય સુખ મળ્યું નથી. હું હંમેશા પ્રેમમાં એક ટીપા માટે ઝંખતી રહી હતી. જ્યારે મને મળ્યા ત્યારે એવું લાગ્યું કે જાણે ખુશીનું પૂર આવી ગયું છે. પણ તમારી સાથે વિતાયેલા ત્રણ વર્ષ મારા માટે સ્વર્ગથી ઓછા ન હતા. રાઘવે વ્યસ્તતામાં મને માફ કરી દે. મને ખબર પડી ગઈ હતી કે તમે ગંગા જેવા શુદ્ધ છો. આપણે સાથે જીવન જીવીશું, સાથે મરીશું. હું ક્યારેય મારાથી નહીં હું. તું ક્યાં છે? મને તું આવું કે. પૂનમ હળવાશથી હસી પડી અને બોલી, હું તમારા સાથે રહેવાનું વચન આપી શકતી નથી. જીવનની કસોટીઓ ક્યારેય અંત આવતી નથી. ડૉક્ટર કહી રહ્યા છે કે ડિલિવરી ખૂબ જ ગંભીર છે. માતા અને બાળક બંનેના જીવ જોખમમાં છે. રાઘવે કહ્યું, તમે કંઈ થશે નહીં, હું આવું છું. અને પૂનમે હોસ્પિટલનો લાવો હું હોસ્પિટલમાં હું સિલાઈ સેન્ટરમાં કામ કરીને દિવસો પસાર કરતી હતી, પરંતુ હવે બધા પૈસા ખતમ થઈ ગયા છે. કાલે મારી ડિલિવરી હું છે. હું મારી તમારાથી પાંચસો કિમી દૂર છું. જો હું ત્યાં ન હોઉં તો આપણી નિશાને સાંભળજો. ના, હું પૂનમ કંઈ થવા નહીં દઉં. રાઘવે રડતા રડતા કહ્યું અને પૂનમે તેનું સરનામું કહ્યું. ફોન કાપી નાખ્યો અને રાઘવ તરત જ તેની કાર લઈને આઠ કલાકમાં હોસ્પિટલ પહોંચ્યો, જ્યાં પૂનમ દાખલ હતી. જ્યારે તેનો વોર્ડમાં પહોંચ્યો ત્યારે તેણે જોયું તો તેના પૂનમના પલંગ ઉપર સૂતી હતી અને તેના ઉદાસ આંખોમાંથી છત જોઈ રહી હતી. રાઘવે કોઈ જોઈતો આઘાત બેસી ગયો અને બોલી, કેમ છે રાઘવ?
જવાબ આપ્યો, ઠીક છું, પણ તારી સાથે તબિયત સારી નથી લાગતી. પૂનમે કહ્યું, મારી દવા બેગમાં પડી છે, મને આપો, હું ખૂબ નબળાઈ અનુભવું છું. રાઘવે તેની બેગ ખોલી પણ તેમાં જોયું તો તેને શ્વાસ ઉપર નીચે જવા લાગ્યો. બેગમાંથી એક તસવીર રાખવામાં આવી હતી. રાઘવ રડતા રડતા બોલ્યા, પૂનમ, આ શું છે? તું મારી તસવીર સાથે રાખે છે ને? મેં તને ઘણું સારું ખરાબ કહ્યું છતાં તું મને આટલો પ્રેમ કરે છે. તમે ઘરની બહાર કાઢી મૂકો છતાં હું તો એટલો પ્રેમ કરે છે. પૂનમ બોલી, હું શું કરું? જો મારી સાથે તમારી તસવીર ન હોય તો હું તમારા વગર કેવી રીતે જીવી શકું? પૂનમે કહ્યું, મારો પડછાયો પણ આપણા બાળક પર બિલકુલ ન પડવો જોઈએ. મેં તારા જેવું કમનસીબ ન જોયું. આટલું જોઈને રાઘવે ગળે લગાવી. રડતા રડતા રાઘવે તેની પીઠ તપાવી કહ્યું, હવે ચિંતા ના કર, હું આવી ગયો છું અને હું બધું ઠીક કરી દઈશ. પૂનમ રડતા રડતા કહ્યું, મને થોડો સમય આપ, વળગી રહેવા દો અને કોણ જાણે આટલું છેલ્લું અલંગી હોઈ શકે. રાઘવે તેને આશ્વાસન આપતા કહ્યું કે આવી ન વાત કર, જો હું આ નિરાશાજનક વાત કરું તો હું હારી જઈશ. રાઘવના આવવાથી પૂનમની હિંમત પણ વધી ગઈ હતી. હવે તે થોડો શાંત બની ગયો. જ્યારે તેને ઓપરેશન થિયેટરમાં લઈ જવામાં આવી હતી ત્યારે તે રાઘવને કહ્યું, મને માત્ર તું જ જોઈએ છે. જો બાળક બચશે નહીં તો ચાલશે, બાકી તને કંઈ ન થવું જોઈએ. યાદ રાખજે પૂનમ, તું જતી રહી તો હું જીવી નહીં શકું. પ્રિય, આપણે સાથે જીવીશું, સાથે મરીશું. કહેવાય છે કે જ્યારે જીવનસાથી સાથે હોય છે ત્યારે હિંમત બમણી થઈ જાય છે. પૂનમના જીવવાની ઈચ્છા જાગી છે. ડિલિવરી ક્રિકેટ જણાવી તેને ઓપરેશન વિના નોર્મલ ડિલિવરી થઈ જતા ડૉક્ટરે પણ આશ્ચર્ય થયું. ડિલિવરી પછી ડૉક્ટરે કહ્યું, અભિનંદન રાઘવજી, તમે દીકરીનો જન્મ થયો છે. દીકરી પૂનમ જેટલી સુંદર હતી અને તે દેખાવે તેના પિતા કરતાં રાઘવ જેવો હતો. ડૉક્ટરે વધુ કહ્યું, તે બધું બરાબર છે, માતા અને બાળક બંને સુરક્ષિત છે. આ સાંભળીને રાઘવ ખુશીનો કોઈ પાર ન રહ્યો. તે દોડીને પૂનમ પાસે તરફ દોડ્યો અને તેનું માથું પોતાના ખોળામાં લઈ, આજથી આપણી નવી શરૂ સફર છે, હવે કોઈ દુઃખ નહીં હોય, માત્ર સુખ જ હશે. તું મને આટલી બધી ખુશી આપીશ તો હું સહન કરીને બધી પીડા સહન કરી લઈશ. બાળપણથી પણ આજથી સાંભળી અને આંખો બંધ કરી દીધી. બંને આંખોમાંથી ખુશીના થોડા આંસુ વહી ગયા. આ આંસુના દિવસો તેને સંઘર્ષનો અંત અને નવી શરૂઆતનું પ્રતીક હતા. તે અનાથ અને બિચારી છોકરી જેણે જીવનમાં દરેક વળાંક પર કસોટીઓનો સામનો કર્યો હતો, હવે તેના જીવનમાં સૌથી સુરક્ષિત અને ક્ષણો હતી. મિત્રો, આપણને આ વાર્તાને શીખવી છીએ કે બીજા દ્વારા ગેરમાર્ગે દોરાયેલી પતિ પત્નીના સંબંધોને તોડવાનો પ્રયાસ ન કરવો જોઈએ. આ સાંભળીને ખૂબ નાજુક હોય અને તેને વિશ્વાસ અને પ્રેમથી ખૂબ જ મજબૂત બનાવી શકાય. તેથી આપણે સાથે રહેવું જોઈએ અને એકબીજાને ટેકો આપવો જોઈએ. જો તમે આ વાર્તા ગમી હોય તો કોમેન્ટમાં રાઘવને છૂટાછેડાના કાગળો ફાડીને સાચું કર્યું કે ખોટું તે તમારો અભિપ્રાય જરૂરથી જણાવજો, ખૂબ જ મહત્વપૂર્ણ છે. બાકી ચેનલને સબસ્ક્રાઈબ કરીને એક લાખ સબસ્ક્રાઈબરની સફરની મદદ કરજો.
મિત્રો, વાર્તા સાંભળવા બદલ આપને શુભ શુભ હૃદયપૂર્વક આભાર. જ્યાં સુધી પૂનમની વાત છે, ક્યારેક છોકરીઓના જીવનમાં આવી ઘટનાઓ બને છે તો કોઈની સાથે શેર નથી કરી શકતી, પરંતુ તેના સંઘર્ષ અને ધીરજ તેને વધુ મજબૂત બનાવે છે. આભાર. અને હા, એકવાર ફરીથી હું કહું છું મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરીને અવશ્ય વિડીયોને લાઇક કરી દેજો. તો ધન્યવાદ મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે કૃષ્ણ. તો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.